જતા હતા તમે
અમે આ મ્યુનિસિપાલિટીનું નહીં, પેલી ગાડીઓ પડી રહેલા, એમનો છોકરો ત્યાં આગળ, હા, એટલે અમનો છોકરાને મળવા જતા કાકા.
મકરબાથી?
હવે ત્યાંથી અમે કાશીન્દ્રા જતા હતા.
કઈ ગાડીની પાછળ ભટકાડી તમે? ફોર વ્હીલની પાછળ?
આ પેલી આગળ પડે ને ફોર વ્હીલર ને બમ્પ કૂદ્યો ને તો ગાડી અડી ગઈ, એની અંદર શોર્ટ બ્રેક માર્યો ને એની અંદર મને વાગ્યું હોય સાહેબ આટલું.
તો પેલા કાકાનું ડ્રાઈવરનું તો ડેડ જાહેર કરી.
એવું તો સાહેબ સ્પીડમાં ગાડી હશે એટલે એ ચલાવતા હતા એમ. એટલે ગાડી તો સાહેબ હવે એટલી બધી સ્પીડમાં મેં તો નજર નથી મારી.
ફૂલ સ્પીડમાં હતી ને ગાડી તો? ઓકે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. મકરબા અલબ્રૂજ રોડ પાસે એક લોડિંગ કાર ચાલક દ્વારા જ્યારે બમ કૂદવામાં આવ્યું ને આગળ જે ઇનોવા કાર ઊભી હતી તેને પાછળથી ટક્કર મારી દેવામાં આવી હતી. તેમાં જે આ લોડિંગ આ જે લોડિંગ ગાડી જે છે, જે લોડિંગ ગાડી સીએનજી ગાડી જે છોટા હાથી જેવી ગાડી છે તે તેની દ્વારા ઇનોવાની પાછળ ટક્કર લાગવામાં આવી હતી અને ત્યારબાદ આ આ ઇનો આ જે આ ગાડી ચાલક જે હતું તેનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થઈ ગયું હતું અને ત્યાર એની સાથે જે એનો કંડક્ટર બેસ્યો હતો તેમને ઈજા પહોંચી હતી, તેમને એકસો આઠ દ્વારા અત્યારે હાલમાં નજદીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ અકસ્માત થયો ત્યારે અહીંના સ્થાનિકોના ટોળાએ ટોળા ઉમડી પડ્યા હતા અને અહીંથી જ્યારે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને એકસો આઠને પણ જાણ કરવામાં આવી, તો હાલ ઘટના સ્થળ ઉપર એમ ટ્રાફિક ડિવિઝનની ટ્રાફિક એમ ડિવિઝનની ગાડી અને પોલીસ કર્મચારીઓ પણ અહીંયા હાજર જગ્યા ઉપર હાજર છે અને એકસો આઠ દ્વારા જે બતાવવામાં આવશે કે જે ડ્રાઈવરનું જે મૃત્યુ થઈ ગયું તે ડ્રાઈવરને પણ અમે દ્રશ્ય બતાવજો કે અત્યારે હાલમાં એકસો આઠ દ્વારા તેને મૃત્યુ જાહેર કરવામાં આવ્યું છે અને એકસો આઠના અહીંયા જે કર્મચારીઓ છે તે પણ ઘટના સ્થળ ઉપર મોજૂદ છે અને જેનું આ મૃત્યુ પામી ગયો છે તેના પરિવારજનો પણ અહીંયા હાલમાં હાજર છે અને અત્યારે હાલમાં ઘટના સ્થળ પર તેના પરિવારજનો પણ આવી ચૂક્યા છે અને આપ જોઈ શકો છો કે આ જે ડેડ બોડી પડી છે, જે આ લોડિંગ કાર લોડિંગ ગાડી જે સીએનજી લોડિંગ ગાડી છે છોટા હાથી જેવી, આ તેમના ડ્રાઈવર છે અને તેમનું અત્યારે હાલમાં અહીંયા મૃતદેહ પણ પડી આવ્યું છે અને એકસો આઠના જે કર્મચારી અને ટ્રાફિક જવાનના પણ કર્મચારીઓ અહીંયા હાલમાં ઘટના સ્થળ ઉપર મોજૂદ છે અને એમને જે ફેમિલીજનો હતા એ તે પણ અહીંયા હાલમાં તેમના મૃતદેહ પાસે હાલમાં બેસેલા નજરે પડી રહ્યા છે અને અહીં જ્યારે આ લોકોથી અમે જાણવાનો પ્રયત્ન કર્યો અને જે આ લોડિંગ ગાડીની અંદર જે કંડક્ટર બેસેલો હતો તેનાથી જાણવા મળ્યું અમને કે આ બમ્પના કારણે આગળ ઇનોવા ચાલકે બ્રેક મારી દીધી હતી. આ જે બમ્પ છે, આ બમ્પ જે આ સ્પીડ બમ્પ જે છે, સ્પીકર સ્પીડ બમ્પ જે છે, એના કારણે આ ઇનોવા કાર ચાલકે બ્રેક મારી હતી, એકદમ શોર્ટ બ્રેક મારી હતી. ત્યારબાદ અમને અમારી ગાડીની બ્રેક ના લાગી અને જે ઇનોવા કાર ઊભી હતી તેની પાછળ જઈને આ ગાડી ભટકાણી. તો અમે ઇનોવા કારના પણ દ્રશ્ય બતાવ બતાવીશું તમને કે આ જે ઇનોવા કાર જે અહીંયા હાલમાં મોજૂદ છે, જેની પાછળ આ છોટા હાથી જેવી જે લોડિંગ ગાડી જે હતી જે ભટકાણી હતી તે ઇનોવા કાર પણ અહીંયા હાલમાં મોજૂદ છે. અને આપને અમે બતાવીશું જે આ જે વિસ્તાર જે છે ચાર રસ્તા જેને કહેવાય, યા બિલકુલ સેવન્થ હેવન અને અલબુરુજ બેની વચ્ચેનો આ જે ચાર રસ્તા છે અને આ ઇનોવા કાર ચાલક છે જેને આ આગળ બમ્પના કારણે બ્રેક મારવામાં આવી હતી. ત્યારબાદ છોટા હાથી જે જેવી આ જે લોડિંગ ગાડી છે તેની બ્રેક ના લાગી અને આની પાછળ આવીને અકસ્માત થઈ ગયું અને ત્યારબાદ તે ઘટના સ્થળ ઉપર ડ્રાઈવરનું મૃત્યુ મૃત્યુ થઈ ગયું હતું. અને અહીંના સ્થાનિકો દ્વારા એકસો આઠને અને પોલીસને જાણ કરી હતી તો ઘટના સ્થળ પર તાત્કાલિક પોલીસ અને એકસો આઠ પહોંચી ગઈ હતી. ત્યારે એકસો આઠના કર્મચારી દ્વારા તે ડ્રાઈવરને મૃત જાહેર જાહેર કરવામાં આવ્યો હતો.
મારું નામ નિનેમા ગોવિંદ શમસુભાઈ છે.
શું ઘટના બની હતી?
આ ઘટના એવી બની કે કાકા એમના છોકરાને આગળ મળવા આવ્યા હતા, આગળ મ્યુનિસિપાલિટીનું પેલા ઝૂંપડા છે ત્યાં આગળ. અમે કડિયા કામ કરીએ, હું કારીગર છું, એટલે અમે કાશિંદાથી ફેરો ખાલી કરીને આવ્યા.
કેવી રીતે ઘટના બની આ?
આ ઘટના એ બની કે ગાડી થોડી સ્પીડમાં હતી ને આગળ બમ્પ આવ્યો ને તો આગળનું બોનટ અડી ગયું. એની અંદર મને તો એટલું બધું નથી વાગ્યું, પણ કાકાને વધારે વાગ્યું છે, કેમ કે હું તો કંડક્ટરની સાઈડમાં બેઠેલો હતો ને કાકા ડ્રાઇવિંગ કરતા હતા.
તો કોને ઠોકી કાકાએ?
લા
રેસ કેવી રીતે આપીને કોને ઠોકી?
લા રે રેસ તો સાહેબ એવું હોય કે બમ્પ કૂદ્યો ને એની અંદર વધારે રેસ થઈ ગયો. આગળ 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 હવે નંબર પ્લેટ તો સાહેબ મેં નહીં દેખ્યું, મને વાગ્યું હતું, કેમ કે મેં તરત જ નજર મેં પગો હમી કરી.
આગળ કઈ ગાડી હતી?
લા લા એ કાકાના મંગા કાકા એવું કહે છે.
કાકાનું નામ શું છે અને ક્યાંના રહેવાસી છે?
અને અમે કડિયા કામ કરીએ ધોળકા આંગણવાડીની અંદર.
કાકા ક્યાં રહે છે?
એટલે એ કાકા તો સાહેબ જવારાજ બાજુ એ. લા લા સાહેબ સ્પીડમાં તો સાહેબ હવે હું તો એટલું બધું માહિતી મને નહીં સાહેબ.
કેટલી સ્પીડમાં ગાડી હશે તમારા અંદાજે?